જો ભાઈ, આ ત્યાર પછીની નવી ડિઝાઇન છે, આપણે લાસ્ટ બ્લોગમાં જોઈ હતી. એના પછી જોરદાર ડિઝાઇન છે, પ્યોર કપડું રહેવાનું છે અને એકદમ તમારે આમ કંઈક હેવી પહેરવું હોય ને, સાંદલા સુંદડી હોય કે કંઈક મેરેજ હોય એમાં પહેરાય ને એવી જોરદાર ડિઝાઇન છે. હું તમને આખી સાડી પહેરાઈ જાય પછી આખો નવો લુક કેવો રહેશે ને સાડી પહેર્યા પછીનો એ તમને હું બતાવું છું, તો આખો બ્લોગ જોજો, બરાબર? ને બધા જે બી કલર હશે આમાં અવેલેબલ એ કલર તમને બતાવીશ અને બધી વસ્તુ બતાવીશ. જો આટલું સુપર વર્ક આપેલું છે, ઝીણું ઝીણું મસ્ત જોરદાર બધું ખાટલીવાળું મસ્ત હેન્ડવર્ક છે, બરાબર? આટલું જોરદાર વર્ક આપેલું છે, ફિનિશિંગ વાળું કામ છે બધું, એમ્બ્રોઇડરી પ્રીમિયમ અને એમાંય તેન ભાઈ જો આવું ખાટલી વર્ક આપેલું છે સુપર.
ખોલશે કોણ? તું ખોલે ને.
તો ફટાફટથી ઓર્ડર કરી દેજો. લાસ્ટમાં કલર જોવાના છે તો આખો બ્લોગ જોજો, તો તમારે કલર જોવા હોય કયા કયા કલર છે આ સાડીમાં, બરાબર? તો બન્યા રહેજો આખા બ્લોગમાં, બન્યા રહેશો.
બન્યા રહેશે.
Thank you. તો જો ભાઈ પાટલી પાડે છે આપણા સતીશભાઈ, આ રીતે પાટલી પાડવાની હોય એટલે જે ન આવડતી હોય ને જોજો, તો આ જોઈને જ આવડી જશે. સરસ, એકદમ કૂણું માખણ કપડું છે, પાટલી એકદમ કૂણી કૂણી પડે ને એવું જોરદાર કપડું છે, એટલે ચૂકી ના જતા. કંઈ મેરેજ આવતા હોય, સંલા સુંદડી હોય તો ફટાફટથી ઓર્ડર કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે અથવા તો ઇન્સ્ટાગ્રામ અમારી આઈડી છે તેમાં બાયોમાં નંબર આપેલા છે. કોઈ પણ ડિટેલ જોતી હોય તો સ્ક્રીનશોટ લઈને નંબર પર જવાનું છે, તમારે મેસેજ કરી દેવાનો એટલે તમને બધી ડિટેલ મળી જશે, બરાબર? અને ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે આપણી શોપ પરથી. ઓનલાઈન તમે જે આ વસ્તુ અત્યારે અમે તમને બતાવીએ છીએ ને એ જ તમારા ઘરે આવશે, તો કોઈ પણ જાતનું ફ્રોડ થવાનું નથી જો તમે અમારા ઓરિજિનલ નંબર પર ઓર્ડર કર્યો હોય તો. એટલે ખાસ ધ્યાન રાખજો, અમારા ઓરિજિનલ નંબર પર ઓર્ડર કરજો અને તમારું પેમેન્ટ એમાં જ કરજો, બરાબર? સરસ. અને સાડી કેવી લાગે છે ને એ કોમેન્ટ જરૂર કરજો, તો અમને ખબર પડે કે નવું કલેક્શન કેવું લાવવું અને આ કલેક્શન તમને કેવું લાગ્યું. તો ભાઈ જો ગોપીબેનનો ફાઇનલી લુક રેડી થઈ ગયો છે, બરાબર? કેવી જોરદાર સાડી લાગે છે એની કોમેન્ટ કરજો. અને ગોપી, આ કઈ સ્ટાઇલમાં તે સાડી પહેરેલી છે?
ગુજરાતી સ્ટાઇલમાં.
ગુજરાતી સ્ટાઇલમાં સાડી પહેરેલી છે ને આની આ સાડી તમારે બેંગોલી સ્ટાઇલમાં પહેરવી હોય ને ઓપન પલ્લુમાં, તો એ બી અમે આગળ બતાવવાના છીએ, તો આખો બ્લોગ જોજો, બરાબર? ચાલો તો ગાઈસ, ગુજરાતી સ્ટાઇલમાંથી ઓપન સ્ટાઇલમાં જવાનું છે આપણે, તો આ કઈ રીતે લાગશે નહીં જોવો તમે, બરાબર? જો ઓપન પલ્લુ સ્ટાઇલમાં બી જોરદાર સાડીનો લુક આવે છે, એટલે બંને રીતે તમે પહેરી શકો છો, જે તમને પસંદ આવે એ રીતે તમે વેર કરી શકો છો, બરાબર?
આટલી ફેરવી પડે આની.
પાટલી ફેરવવી પડશે ગોપીબેનનું એવું કેવું છે ભાઈ. તો ગાઈસ ફાઇનલી ગોપીબેન રેડી થઈ ગઈ છે ને તમને બધા કલર ઓપ્શન બતાવે છે. તમારી પાસે છ છ કલર ઓપ્શન છે, એટલે જે બી કલર ગમે એ સ્ક્રીનશોટ લઈને અમારા નંબર પર શેર કરી દો, એટલે તમારો ઓર્ડર બુક થઈ જાય, બરાબર? આ ત્રીજો કલર છે એ બી નાઇસ છે. જો કે બધા કલર એક નંબર છે, નવા કલર છે બધા, એટલે તમને જે બી કલર ગમે ને સ્ક્રીનશોટ લઈ લો ને આખો પીસ ઓપન કરીને લાસ્ટ વાળો છે ને આપણે કલર જોઈશું, નવો કલર છે, કેવો લુક છે ને પીસનો. તો આ આખો પલ્લુનો લુક આ રીતે આપેલો છે ને અંદર ઝીણી ઝીણી મસ્ત બુટીવાળું કામ આપેલું છે, એક નંબર ફિનિશિંગ વાળું કામ છે જો આ બધું આ, બરાબર?
બ્લાઉઝ બતાવી દો.
એમાં જ લઉં.
જો, આખી સાડી આ રીતે છે અને લાસ્ટમાં બ્લાઉઝ આવશે. કમ્પલસરી કોન્ટ્રાસ્ટ મસ્ત બ્લાઉઝ આવશે. તો દેખો, આટલું સુપર વર્ક વાળું બ્લાઉઝ છે ને એ બી કોન્ટ્રાસ્ટ આવશે. પહેરાતા બહુ સુપર લાગશે ડિઝાઇન. એટલે છે ને વેટ ના કરતા ગાઈસ, ઓર્ડર કરી દેજો.
એમ તો મેં કીધું બ્લાઉઝ વાળો લઈ લઈએ.
પછી છે ને સ્ટોક પૂરો થઈ જશે ને ગોપી? હે ગોપી, આપણી પાસે કેટલો સ્ટોક છે આ ડિઝાઇનનો?
એક કામ કર, નીચેથી ઉપર લાય.
વન સેટ જ આવ્યો છે, પૂરો થઈ જશે.
એક જ સેટ આવ્યો છે એટલે ફિનિશ થઈ જશે, બરાબર?
ઓકે.
આવા નવા નવા વીડિયો જોવા માટે બન્યા.